નમસ્કાર ખેડૂત મિત્રો, આજે પશુની સમસ્યા જુઓ તો નાના મોટા આચરના પ્રોબ્લેમ, દૂધમાં ઘટાડો, ફેટમાં ઘટાડો, પશુને નાના મોટી કોઈ પણ પ્રકારની બીમારી હોય, પ્લસ વેતર ચૂકવાના પ્રોબ્લેમ વધતા જાય છે. તો એના સોલ્યુશન રૂપે my ફિશફાએ ફર્સ્ટ ટાઈમ ઇન ભારત જે મિલ્કી વે કરીને પ્રોડક્ટ લિક્વિડ લોન્ચ કરી છે. એમાં ગ્લાયકોજેનિસની પ્રક્રિયા અને કીટોન બોડીને ક્લીન કરવાનું કામ કરે છે. તો એ અને એક આપણું જે Pet-Essential છે, પશુની રોજની જરૂરિયાત, જે માય ફિશફાની પ્રોડક્ટ છે PASHU AYUR કરીને, તો આપણા એક વિસાવદર તાલુકાના એક ખેડૂતે એના પશુને આપવાથી સારું એવું રિઝલ્ટ છે. તો આપણે પશુપાલક મિત્રને જ મળીએ. તમારું નામ શું છે?
ભૂપતભાઈ કોટડિયા, Mangnath pipadi.
ભૂપતભાઈ કોટડિયા અને Mangnath pipadi.
હા,
અને તમારો મોબાઈલ નંબર શું છે?
8980 30 84 50.
બરાબર, આ મોબાઈલ નંબર છે. હવે તમને હાથમાં જે મિલ્કી વે રહ્યું, કારણ કે તમે વરસ દોઢ વર્ષ ત્યાં આપણી માય ફિશફાની બધી એગ્રીકલ્ચરની પ્રોડક્ટ વાપરો છો, તો એમાં સારા એવા રિઝલ્ટ છે અને ઘણા બધા ખેડૂતોને તમે આપેલું છે.
હા, ચાલો. હા,
તો આ મિલ્કી વે આપવાથી શું તમને ડિફરન્ટ લાગ્યો?
આ મિલ્કી વે અમે પહેલે દિવસે 200 200 ગ્રામ સવાર સાંજ પાયો. બે,
મિલ્કી વે લિક્વિડ છે, તમે પહેલે દિવસે 200 200 ml આપ્યું, બરાબર, અને બીજે દિવસે 100 100 ml આપ્યું, એટલે 4 દિવસમાં બોટલ પૂરી થઈ ગઈ.
હા, 200 200 ml અને પછી 100 100 ml 3 4 દિવસમાં પૂરું થઈ ગયું.
તો આ 4 દિવસમાં તમને શું ડિફરન્ટ દેખાણો
અઠવાડિયા પછી આમાં દૂધમાં વધારો તરત દેખાણો.
અઠવાડિયા પછી?
હા,
અત્યારે આજે તારીખ છે 8મી મે 2025, બરાબર ને?
હા, અમે આને પાયો તો 25 દિવસ થઈ ગયા.
25 દિવસ થઈ ગયા, બરાબર.
હા, એ બીજો ઓલો ચાલુ છે.
હવે બીજો ડોઝ ચાલુ છે અને અત્યારે ભેગું આપણું આ Pet-Essential જે બધી પ્રકારના ન્યુટ્રિશન છે, એમાં ઓહોળિયા બધી પ્રકારના છે, એ પણ તમે ખાંડ ભેગું ચાલુ કરી દીધું, બરાબર.
હા, બીજો ડોઝ. હા જી, હા, ખાંડ ભેગું.
તો આમાંથી તમને ડિફરન્સ શું દેખાણો?
ડિફરન્સ એ કે પોણો લીટર, લીટર એક ટાઈમનું દૂધનો વધારો દેખાય.
એક ટાઈમનું લીટર પોણો લીટર તમારું દૂધ વધી ગયું, એટલે હવાર હાંજ તમારે જો તો એક એક લીટર દૂધ વધી ગયું.
હા, 1.5 લીટર જ મિનિમમ ગણીએ તો કેવડો તફાવત છે.
હા, તફાવત થયો ને?
આ ગરમીમાં નહીંતર દૂધ 2 લીટર ઘટી જાય, ઘટે એને બદલે આને વધ્યો.
હા, એટલા તાપમાનમાં દૂધ ઘટે, પશુ સ્ટ્રેસમાં હોય એટલે સ્ટ્રેસ દૂર કરે છે, કારણ કે આપણું મિલ્કી વે છે પશુનો સ્ટ્રેસ દૂર કરે છે, નેગેટિવ એનર્જીમાંથી પોઝિટિવ એનર્જી કન્વર્ટ કરે છે અને ગ્લાયકોજેનેસની પ્રક્રિયા કરે છે, બરાબર ને? એ આપવાથી એટલો ફાયદો થયો. અને બીજું શું ડિફરન્સ દેખાય તમને?
બીજો આની ચામડીની ચમક જ એવી દેખાય છે.
બરાબર, આ જોઈ શકો છો તમે, આ ગાયની ચામડીની ચમક વધી, એનું કારણ શું છે કે આપણું જે Pet-Essential છે એમાં બાયોટીન નામનું વિટામિન પણ છે, વિટામિન એ છે, પ્લસ એમાં કેલ્શિયમ 350 ગ્રામ છે કિલોમાં.
હા,
અને આપણી આ બાયોલોજીકલ પ્રોડક્ટ છે, બરાબર ને? આમાં કોઈ પણ જાતનું કેમિકલ નથી, કેમિકલ નથી એમાં કોઈ પણ જાતનું.
છાશનો સ્વાદ.
અને તમે દૂધ પીઓ છો,
હા, દૂધ, ઘી, દહીં, માખણ જે કાંઈ બી છે એનો ટેસ્ટ આખો ફરી ગયો છે.
બરાબર, હવે બરાબર.
એટલી મીઠાશવાળી વસ્તુ આવી.
અને અટાણે તો ઉનાળામાં આપણે છાશ વધારે પીતા હોય, તો કારણ કે દૂધમાંથી દહીં બને, દહીંમાંથી એની છાશ બને, તો છાશનો કેવો ટેસ્ટ લાગે?
હા, આગળ આપણે ટ્રાય કરી. હા, આગળ કરવો જ છે.
બરાબર ને? હવે આપણે જો અહીંયા તમારી સાથે આપણા એક કિશોરભાઈ છે, આપણે એને ટેસ્ટ કરાવીએ કે કારણ કે એ ખેડૂત જ છે અને નિલેશભાઈ પાંભર છે, બરાબર? તો આ વસ્તુ વાપરથી આમ તમને ફાયદો થયો ને?
હાઈ ક્લાસ, સરસ, સારું.
આનાથી પશુપાલક મિત્રો છેતરાય એમ નથી ને?
નહીં, જરાય નહીં.
કારણ કે આ વસ્તુ આપણું
આજે જ કાલ મેં અહીંયા બાજુનું ગામ છે વાંદરવડ, ત્યાં એક ભાઈએ એને પશુની બીમારી એટલે યુનિવર્સિટીમાં એ ગાયને લઈ ગયા, પણ એના આંચળમાંથી દૂધ ઓલો જે લોહી પડતું હતું એ બંધ નથી થયું.
હા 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 બરાબર
અને એ ભાઈ થાકી ગયા હતા કે હવે તમે કહો તો આ દેશી એક છેલ્લી ટ્રાય કરી, એટલે એને વાપરવાની આપણે શરૂઆત કરાવી છે.
બરાબર. શરૂઆત કરી એટલે તમને 2-4 દિવસમાં એ ખબર પડશે.
2-4 દિવસ
અને ઘણા બધા લોકોને આપેલું છે, એને તમને દૂધમાંય વધારો છે, ફેટમાંય વધારો છે.
એને હા
ટૂંકમાં આપણે આ વસ્તુ આપવાથી દૂધ અને ફેટ બે વધે, પશુ બીમાર ન પડે, વેતર ચૂકે નહીં અને દૂધ તું ઢોર વ્યાય, બરાબર ને?
વધે, બરોબર.
એટલા ફાયદા થાય. તો એનો નંબર આપ્યો છે, કોઈને ફોન કરીને પૂછવું હોય તો પૂછી શકાય. બીજું તમારે નાના વાછડા રહે એને આપો છો ને?
હા, 1.5 મહિનાની થઈ અને આ 1 વર્ષની થઈ.
બરાબર. એક વર્ષની એને તમારું Pet-Essential આપણું જે
હા, એટલે એ એના આમ એનામાં એમ એનર્જી એટલી દેખાય છે એમ.
હા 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 બરાબર. તો આ વસ્તુ વાપરવાથી ફાયદો છે ને ટૂંકમાં, છેતરાય એમ નથી ને?
100% ફાયદો. નહીં નહીં, જરાય નહીં.
તો આ રીતે પશુપાલક મિત્રો, મારી MyFishfa કરીને ચેનલ પણ છે, જો તમે એમાં લાઇક અને સબસ્ક્રાઈબ કરશો તો તમારા કેટલા બધા પશુપાલક મિત્રોના કોન્ટેક્ટ મળશે અને એની હારે તમે વાત કરી શકશો. તો તમે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર.